હાલો, અમદાવાદ ને પાલનપુર ને સિદ્ધપુર ને બધા દવા કરી કરીને થાચ્યો, પણ કોઈ મેળ પડતો નહીં. છોકરાને માથે શિખર હું થયું છે કોઈ ખબર જ નહીં. હવે તો હારું રહે છે બેટી, છોકરું એ બોલતું નહીં કોઈ ના, કંટાળો છે. લે ઊભો થાજે, ઊભો થા પાછા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. હારું કંટાળી ગયો, થાચી ગયો છું. ઘણા દવાખાના રૂપિયા એ ઘણા વાપરી નાખે, પણ કોઈ ઠેકાણું પડતું નહીં. ખોટી નાખો. હા, એ હારું, હવે શું કરવું શું ન કરવું, કોઈ આટલામાં કોઈ દેખાતું એ નહીં. હા, ઘણા રૂપિયા વાપરી નાખ્યા છે, છોકરાને કોઈ ઠેકાણું પડતું નહીં. વક્કર આબુ છે તે કોઈ આટલામાં મળ્યું હોત તો એને વાતો કરાવત ને પૂછોત ભાઈ કે આટલું દવા કરાવી, આટલા પૈસા ખર્ચ્યા છે દવાખાનું, પણ ચોય મેળ પડતો નહીં દવા કરાય. છોકરાના સુબાનું શું થયું એ જ કોઈ ખબર નહીં. હવે હારું આટલામાં કોણ માણસ એવો દેખાતો હશે? એટલે કોક હશે તો એને બોલાવું તાણે મેળાવ. આગળ દેખાય તો છે માણસ કોક. બરાબર. હારું ઘણું ફરી ફરીને થાચો.
એ પપ્પા, વગર કરાવો.
હા, અલ્યા વગર પણ આટલો દવા કરાવી છે, એટલો રૂપિયો વાપરી નાખ્યો, 5થી 100 લાખ રૂપિયા મેં બગાડ્યા. તે હવે કોઈક માણસ મળ્યો હોત ને તો હું એને પૂછતાછ કરત કે ભાઈ આટલા પૈસા ખર્ચી નો યાર.
અલે રવાજી, શાંતિ?
હા ભાઈ, હા શાંતિ.
શું કરો?
અરે હું કરી યાર, 5થી 100 લાખ, 7 લાખ, 8 લાખ ખર્ચો થઈ ગયો.
હાનો લ્યા?
આ છોકરો મારો બીમાર પડ્યો હો કે તે કોઈ વગત થતું નહીં.
હા, અલ્યા ઓ છોકરો બીમાર પડે, પણ હું તમને વાત કહું, એક ભૂવો છે અમારે,
હા બોલો, તો એટલું મને બતાવો ને યાર વગ કરો.
એક ભૂવો છે મારો, મુઈનો ચેલો હું, અને એ ભૂવો જોરદાર વસ્તી ખૂબ આવે એ કણ.
હા તો લઈ જાઓ ને મને, સારું થાય તો સારું વળી.
તો હેડો તે લઈ. હા, તે આમાં મુઈનો ચેલો હું અને એ ભૂવો જબરજસ્ત છે પા.
હા તો એટલું મને આટલું છોકરાને વગ કરી આવડો.
હોવે તે હા, તે હેડો આપણે ભૂવા પાણ જઈએ. હેડો, મુઈનો ચેલો હું પા ભૂવાનો.
બરોબર. હા બરાબર.
હોવે હેડો. છોકરું તો હા મંદુ હલ્યા.
અલ્યા યાર મેં તો કેટલો ખર્ચો, ગજબ ખર્ચો કરી નાખ્યો.
હા હા હા, હાય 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 હાય.
તાણ 7-8 લાખે પહોંચી ગયો.
પણ આ તો
ઓના રિપોર્ટ કે કોઈ જગ્યા બાકી.
અલ્યા ભુવોજી તો ઓના ખાલી હાથ મેકશી ને હાથ રવાજી, તોય આ છોકરાને કમ્પ્લીટ થઈ જાય.
હા હા, ના કે કોઈ જગ્યા બાકી નહીં મેલી.
ખૂબ વસ્તી આવે હઈ કણો, ખૂબ વસ્તી આવે હઈ યાર.
તો સારું કહેવાય તાણે, સારું કહેવાય, સારું. તે હું તો ના કે કોઈ જગ્યા બાકી નહીં મેલી.
હા, પણ છોકરું હાવ વોશિંગ વોશિંગ બધું થઈ રહી ગઈ.
અમદાવાદ, મુંબઈ, દિલ્હી બધા દવાઓ કરી કરીને થાચી ગયો છો.
આહા. તો તો ખર્ચો કાશો જ હશે રવાજી હો.
ઘણો યાર, કીધું કે 7-8 લાખે પહોંચ્યો.
હા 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 ના, આ તો અમાર ભુવોજી આટલા પ્રખ્યાત છે યાર.
પ્રખ્યાત છે?
હા.
હા, તો તાણ મને એટલું તમારું એ સારું થાય એ મને આટલું છોકરું.
ભુવોજી જોરદાર પ્રખ્યાત. એટલે મુએ કીધું આ રવાજી આ ઓય હું વિચાર કરે કીધું, મને તો ખબર નથી આવી યાર.
ઈકણે લઈને મને યાર એટલું પહાડે
હા હા પણ એ ભુવોજી તો ખાલી હાથ મિક્સીને હાથ આટલામાં પ્રખ્યાત છે આ એરિયામાં.
બરોબર બરોબર.
જોરદાર ભુવોજી છે યાર.
હા, તો એટલું કરાવડાવો યાર પહાડ થઈ.
કરાવરાઈએ યાર, 100%.
અને સારું થઈ જાય તો.
હા હા, એ સાચી વાત છે.
સારું યાર.
હા હા.
હું તમારા ગુણ નહીં ભૂલું.
હા હા, બરોબર.
હો?
બરોબર.
અને એટલું મહેરબાની કરીને કરી આલો મને.
હા, એ તો હું એનો ચેલો છું પણ.
હા હા.
હો, અને ભુવોજી આટલામાં જોરદાર પ્રખ્યાત છે, વસ્તી ખૂબ આવે યાર.
તમારે એવું હું નહીં રાખું યાર.
હા હા, કોઈ વાંધો નહીં તે તાર.
કોઈ આવતા જતા એ તમારું એવું રાખું હું નહીં.
કોઈ વાંધો નહીં. કોઈ વાંધો નહીં તે તાર.
હો?
રવાજી.
હા.
પેલું મંદિર રહ્યું ને, એ કણ જવાનું હો.
હા.
આપણે એ જઈ અને ભુવાજીને ફોન કરીએ.
હા હા.
એ રવિવારના શનિવારની, રવિવારની શનિવારની તો વસ્તી નહીં આવતી.
હા.
રવિવારનો મેળો ભરાય હે જોરદાર.
હા.
હોવે, વસ્તી ખૂબ આવે યાર. પણ આપણે જઈને ફોન કરીએ, એ મંદિર રહ્યું ને એ રીત છે બરાબર, જઈને ફોન કરીએ આપણે ભુવાજી.
ભાઈ યાર, ગમે તે હોય ગમે તે હોય, મને આટલું છોકરાનું વખ કરાવડાવો.
હા હા, એ તો આપણે કમ્પ્લીટ કરાવીએ ને, એનું ટેન્શન છે.
હા હા ના પડા તો એટલે.
આ છોકરું હેઠું ના પડે લ્યા. એટલે પડી જા લ્યા, એ કે તો પડે છે.
અરે બાપડાને ઘણું હું તો થાકી
અલ્યા પડી જા લ્યા રવાજી, લ્યા એ રવાજી.
પકડો, પકડો.
લ્યા પકડો કે તમે તો યાર હું આવ કદી.
તમે યાર હવે આટલું મને છોકરાનું વખ કરાવડાવો પહાડ રહીને.
લ્યા પણ આ છોકરું આખું ભમી જાય ને યાર.
તમારા ગુણ હું નહીં બોલું. વાત કહું?
હેઠો પડશે હાલ.
એ માસા ને તો હું 5-6 હજાર રૂપિયા તમને.
હા. ના ના ભાઈ, મારા તો કોઈ જોતા નહીં હો.
ખોંજી પેટા હાલો.
મારા તો કોઈ નહીં, તમારું સારું થતું હોય તો મારે કોઈ જોતું નહીં યાર.
ભાઈ, હું તો યાર આ ઘણો ખર્ચો કરતા થાકી.
આપણા અમાર ભુવાજીએ પૈસા લેવાવાળા નહીં યાર.
હા.
કોકનું ગરીબનું સારું થતું હોય ને કોકની ઓતેડી આશી બોલે યાર.
બરાબર બરાબર.
રવાજી.
બરાબર.
ઓમાં તો કોઈ લેવાની જરૂર આવતી જ નહીં યાર.
આટલું જાન પહાડ રહીને વખ કરાવડાવો.
હા હા, એ તો ભુવાજી યાર પ્રખ્યાત છે મારે.
તમારું એ સારું થાય.
હા હા, એ તો તમે એ બધું ટેન્શન છોડો યાર.
ગયો છે, એકદમ થાચી ગયો હોય યાર.
તો દવાખાનું તો એક બાકી નહીં મિલ્યું.
કોઈ બાચી નહીં. કોઈ એમ કે કે આ દવાખાનું તો એ દવાખાનું.
હા હા. ઓહ, પણ છોકરાને તો એ પકડી રાખજો, પણ હેઠું પડી જાય.
છોકરો તો નહીં પડે હવે, એ તો થોડું હેઠ છે. ઓ ઘેર બેહી બેહી ખભા પર તો આટલો વજન છે ને બે કરીને ઉપાડી શકું હું.
હા, ખભા પર બેહાડજો કે. લ્યા યાર, બાપુ છોકરું સાચી
છોકરું મારા કરતી જ ભારે થયું છે.
ભારે થયું હો ને યાર.
હા.
એ હવે ના પડે હેઠો, ના પડે.
એઠું પડશે લ્યા. અલ્યા પડશે લ્યા. અલ્યા હમણાં તું જોવાનું હાલ પડે એઠું.
એ તો હું ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો.
મને એવું લાગે છે જો આ હેડી કે તું જ નહીં જોઈ જા. ઉવ્વ.
લે ટેકો કરજે, ટેકો કરો, ટેકો કરો, ટેકો કરજે.
આ છોકરાનું સ ભાઈ કાઠું ભાઈ હો રવાજી. સ છોકરાને કાઠું ભાઈ,
સારું હવે કંટાળ્યો બોલો
સ કાઠું ભાઈ આ છોકરા.
ભાઈ.
હા
ગમે તે હોય પણ તમે યાર વાઘુબા આટલું છોકરું મને બહાર આવીને વક કરી આલો, બરાબર?
હા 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 કરી આલ લે યાર. આવા મંદિર આબાદ થયું
આબા થયું છે. હા, એ તો ખરું મંદિર આવે. હજી ખાસું અડધો કલાક જેવું થાય.
પણ છોકરું ખૂબ આ તાર આટલા દાડા યાર જાગો ના તમે.
એટલે દવાખાના યાર બધા તમારા જેવા કે ઓય લઈ જાઓ, ફલાણા લઈ જાઓ, ઢેકણા લઈ જાઓ. ઓ જાઉં છો
પણ હવે એવું રોરાતું છે યાર. એ તો હવે કરમમાં લખેલું હોય એ દુઃખ તો આવવાનું જ છે.
તાણે કોઈ જગ્યા વાંચી ન હમેલી, કોઈ જગ્યા વાંચી ન હમેલી.
હા
જે જેને કીધું ને એ એ જગ્યાએ જઈ આવ્યો. કોઈ કે આમ જાઓ, કોઈ કે આમ જાઓ, બધા ફરી આવ્યો. તે દિલ્હી સુધી બાકી ન હમેલી.
હાય હાય હાય, તો તમે તો ઓહો હો, એટલે રેમનમાં ઉડ્યા તા ઓમ ઓમ રેમનમાં ઉડીને પડ્યા તા.
રહેમાનમાં લઈ ગયો તો હવે રહેમાનના રૂપિયા ગણો. હા, ઉડ્યા ઉડ્યા તા આમ બધા. હા, તે કોઈ જગ્યા વાસી નહીં મેલી,
ઓ તારી, ઓહો હો હો હો, તો તમે રવાજી કોઈ બાકી તો મેલ્યું નહીં.
કોઈ જગ્યા નહીં.
મારું ઓછું પણ દુઃખ જબરજસ્ત લાગે મને.
એટલો ખર્ચો કર્યો.
હા
હા, ખૂબ ખર્ચો કર્યો. ખર્ચામાં કોઈ ખામી વગરનો ખર્ચો કર્યો.
તે પછી ઓમ બધા દવાખાને ફેરવ્યો જ છે પણ તમને કોઈ મળી જ નથી.
બધા, કોઈ ના, કોઈ ના, કોઈ ચીજ ના.
કોઈ ભૂવો ભૂવો તો બધા બધા ચોઈ નથી લીધી. ના, તો અમારા ભુવોજી આટલા પ્રખ્યાત થઈ ગયા.
હા, એટલું કરાવડાવવા હારે.
હા હા, કરાવડે આવા મંદિર આબાદ થયું.
અને હા, એક ભાઈ તો કે દેશી દવાઓ કરાવે, તો દેશી બાપડા છોકરાને તો પાઈ પાઈને થાચો,
અરે અરે અરે,
ઘણી દવા પાઈ પાઈને થાચો બાપડા છોકરા.
હા હા, અરે અરે, આ કાઠું લાગે રવાજી મને.
કાઠું તો હવે તમને, તમે ચેલો હોય તો કોક થોડી થોડી ખબર તો પડતી છે. તે મને બહાર આવીને આટલું કરાવડાવો.
હા હા, એટલે એ તમારા કમ્પ્લીટ પેલું થા, એ ભૂવો પ્રખ્યાત છે આટલા યાર.
હા હા, તમારો ચેલો ભૂવો પ્રખ્યાત હોય તો મને વખ કરાવડાવો બહાર આવીને અને આટલું જોવડાવો ભલા થઈ.
લેડો રવાજી, આ જોજો ખાડો છે યાર.
હા હા હા, અલ્યા યાર, આ બધું સારું છે.
અલ્યા ઓય હા, અલ્યા યાર આ નદીમાં મંદિર હારી.
હા, આ મકાઈ જબ્બર છે.
જોજે આ મકાઈ મકાઈ જો કે પોણી મકાઈમાં પડશે, પોણી ભર્યું હો. ઓહો હો રવાજી, આમાં તો લીલા લેર છે વારું.
પાણીમાં મકાઈ છે. હા, જબ્બર છે ભાઈ મકાઈ જો.
આ ખાડા જોજો યાર હો.
હા હા, ખાડા જોવું.
તો મકાઈ છે વારું, ગોડી તૂર પડી છે યાર.
ઓહો, મકાઈ જોરદાર.
જોજે વારું, રાયડો બાયડો બધું.
રાયડો ભાઈ, રાયડો હારે મકાઈ હારે, મારે શિયાનું કરે તો
હા અલ્યા શિયાન તો થઈ જાય યાર.
આ રાયડો જબ્બર આવ્યો.
તો તાણ
જોરદાર રાયડો છે.
જોરદાર છે યાર.
મારે પાણી મારે તો ચારે ખૂણે ભરેલું છે મકાઈ.
અલ્યા હો, આ નદીનો પટ ખરો કે યાર? નદીનો પટ ખરો એટલે મારા અહીંયા ગુંડેમાં ખોજેલું હલ્યા.
બરાબર. હું તો બધા જ છે.
હોવે.
હવે મંદિર તો આવી ગયા લાગે છે,
હા, મંદિર હવે આવી ગયું.
પણ મને આટલું છોકરાનું વળ પાડી આલો ભાઈ.
અલ્યા છોકરાને તો કીધું ને તમને ઓળ પાડી આલ્યા મેં યાર.
મકાઈ હોની વાલી લાગે એવું હ.
મકાઈ મારી બધી ગોડી દૂર પડી હે વારું, જોરદાર પડી હે વારું.
જોરદાર મકાઈ હે. કરાવજો. અરે તમે સિયા
હા હા, અલ્યા કરાઈ ગુસ્સા આવી ગયો વાત રવાજી.
આવ.
છોકરાને તો પકડ્યો હોય યાર.
છોકરાને તો
મંદિર જહા ને એટલે કમ્પ્લીટ થઈ જહા.
મારો બાપો ધણી મકાઈ છે.
છોકરા પડ્યું ના. લે રવાજી, છોકરાને તો એકલા હેડાડ્યું યાર.
એ તો હવે હેઠે મંદિર આવી ગયા છે, વાંધો નહીં.
એટલે હેઠું પડશે લ્યા.
ના પડે, ના ના પડે.
અલ્યા પડી જા લ્યા. એટલે મને ખબર છે કે યાર તમે પકડો છોકરાને, આવું ના ચાલે યાર.
છોકરાને તો પકડવાનું. હા, એટલે વીરનું મંદિર હે.
વીર મહારાજ છે.
હે બાપા, તને સારું કરજે. છોકરા બુટ કાઢ ના.
ગુટકા જ નથી.
હે બાપા.
એ મારા બાપા, વીર બાપા.
અરે તમારે ભુવાજી તો દેખાતા નહીં.
ભુવાજીને ફોન કરીએ હવે આપણે.
હા તો ફોન કરો.
પેલા ગોગ મહારાજનું મંદિર ચેહરમાનું અને આ વીર મહારાજ ગઢડાવાળા, વીર મહારાજ ગઢડાવાળા રહ્યા, ગઢડાવાળા વીર મહારાજ. હે મારા બાપા, મારા બાપા.
ફોન કરજો ભાઈ ભુવાજી તમે.
ફોન કરીએ આપણે. હા, ફોન કરીએ. લાવજો તમારો ફોન. હું નંબર ડાયલ કરું ભુવાજી. બેહો બેહો. હે મારા બાપા, વીર બાપા. હા ભુવાજી, એ ભુવાજી, અલ્યા ભાઈ આપણો એક ભાઈ રવોજી કરીને આયા ઠાકોર છે, એનો છોકરો બહુ બીમાર છે, તે જલ્દી મંદિર આવો ને. હા જલ્દી આવજો હો ભલા થઈ, છોકરું બહુ બીમાર. હલો, હા ભુવાજી. અલ્યા ભાઈ આપણો એક માણસ હોય આ રવોજી કરીને, ઓવે તે યોનો છોકરું હાવ ગોડું થઈ ગયું. એટલે ભુવાજી તમે શું હતા? હા તો ઝડપી આવો ને તાનું હોય માતાઈ. હા હો, હા ભાઈ આવું.
હા હા
ભુવાજી આવું. જો તમારો ફોન. હું આજ બળ્યું ઘેર ભૂલી ગયો.
બરાબર.
ઓવે
સારું.
આવું.
હા ભાઈ, રામ રામ.
લો બુવાજી.
એ મળે. બેવ કાકા, બેવ, આ બાજુ આવજો.
આ બાજુ આપતા પાણી પીવા ગયા હતા.
બેવ. એ ભગવાન.
ક્યાં ગમના હો?
અમે છે તે નજરપરના છીએ.
ઓહ.
લે ભાઈ, આમ થોડા પાછા બેવ.
નજરપરના. આયરો બાબલા, તું આયરો.
હે ભગવાન, એ મહારાજ, હવની આશા પૂરી કરજો.
બુવાજી પા ગીજામાં જ દોણા રાખે છે. ઓવે.
સારું કહેવાય. મારે યાર છોકરું ઘણો ખર્ચો કરે છે, તે છોકરું બીમાર ને બીમાર રહેતું, હું બધું
હા.
હા ભાઈ, એવું દુઃખની વાત કરો, હડો તાણ.
જોવડાવું. દુઃખ કે ભુવાજી, કોઈ મુંબઈ, સુરત જો જોઈ ખર્ચો કરીને થાચ્યો છે, 7-8 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો, પણ કોઈ જગ્યાએ સારું થતું નહીં.
હા હા. હમ હમ
તે આ ભાઈ કી બાપુજી કી હેડો તને આપણે એક ભુવો છે મારા કાંઈ, અને હું ભુવાન ચેલો,
હમ બરોબર. આ બાજુ આવજો.
આ બાજુ આપતા પાણી પીવા ગયા હતા.
બેવ. એ ભગવાન.
ક્યાં ગમના હો?
અમે છે તે નજરપરના છીએ.
ઓહ.
લે ભાઈ, આમ થોડા પાછા બેવ.
નજરપરના. આયરો બાબલા, તું આયરો.
હે ભગવાન, એ મહારાજ, હવની આશા પૂરી કરજો.
બુવાજી પા ગીજામાં જ દોણા રાખે છે. ઓવે.
સારું કહેવાય. મારે યાર છોકરું ઘણો ખર્ચો કરે છે, તે છોકરું બીમાર ને બીમાર રહેતું, હું બધું
હા.
હા ભાઈ, એવું દુઃખની વાત કરો, હડો તાણ.
જોવડાવું. દુઃખ કે ભુવાજી, કોઈ મુંબઈ, સુરત જો જોઈ ખર્ચો કરીને થાચ્યો છે, 7-8 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો, પણ કોઈ જગ્યાએ સારું થતું નહીં.
હા હા. હમ
તે આ ભાઈ કી બાપુજી કી હેડો તને આપણે એક ભુવો છે મારા કાંઈ, અને હું ભુવાન ચેલો, તે એ જોવરાઈએ.
હમ બરોબર. હમ
આ છોકરાને જોવરાવું છે, મગજ થતું નહીં.
બરોબર. સારું, હેડો કરે તો મહારાજ કરશે, આપણો કરીએ.
હા.
બરાબર.
હે ભગવાન,
મહારાજ ગધોવાળો બેઠો હતો. હું તો મને નતો કે કમ્પેર કરજી બુવાજી.
હે ભગવાન, ભગવાન પેલા પાઠમાં હો આ દોઢ.
બુવાજી પેલા હાથ તો મેકો છોકરા પર.
હા, મિલે મિલે પછી મિલે, પેલા મને રજા મળે છે એમને કહો
હા, તો એમ કરો.
બાપુ. સા દોઢ વેણ ના વધાવો.
હા, સ સ સ સ હું નતો કહેતો કે ભુવાજી આટલા પ્રખ્યાત છે.
ભાઈ, જો બાધા બાધા ખરી?
ના, બાધા તો કોઈની નહીં, કોઈ જગ્યાએ.
કોઈ જગ્યાએ નહીં? સારું. એ મહારાજ, સારું કરજે.
ભાઈ પોણી બીજું ભાઈ ભાઈ ઓન ભાઈ થઈ રહો.
ઓહો.
મટી જાય એવું કરો ભાઈ.
જો ભાઈ આ વેણ ન વધાવો, બરોબર?
સર સર સર.
હવે હું કોઈ એમ કરવું પડશે
બોલો.
હા
કેવું ખબર?
હા હા.
તમારે જમીન જોવું છે, જમીન વગેરે કોમ થાય નહીં. પેલો જમીન લાવવો પડશે. છોકરું હાલ હોવાથી તમે આવતા આવતા 2 થી 3 દાખું પડી ગયું કે ના પડી ગયું?
હા,
પડી પડી ગયું.
પડી ગયું કે ના પડી ગયું?
બરોબર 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 બરોબર
હા, બસ પેલા તમારે
હા.
બરોબર.
જમીનો લાવો, જમીન લાવો, અને પછી હું કલમ આલું, બાધા કરું એટલે દાડા મટી જા, કમ્પ્લીટ રેડી થઈ જા.
હમ હમ.
હમ
અને પછી થોડા દાડા ચડી મને મળી ગયું, બરોબર કે ભાઈ? તમારો જમીન લાવો,
કે અત્યારે તમારે શું કરવું છે?
બાકી તમે જમીન થઈ જતા.
તે હું થઈ ગયું બીજું કે બાપડા સારું થતું હતું એનું ગરીબનું.
સારું થઈ જા. પછી હેડ તો તમે 3-4 દાખો પડતો કરીને લાયક ના લાયક.
હા હા, લાય
હા
હા, તારા ડોક્ટરો છૂટી પડ્યા, અમદાવાદ,
લાય લાય, કોનીપુર ચાલો.
હા હા લાય.
સુરત, મુંબઈ તારું જતું રહ્યું કે?
હા બરોબર
હા
હા હા.
બરોબર બુવાજી બરોબર.
હા, અમદાવાદ, સુરત, મુંબઈ તારો જતો રહ્યો.
ઓહો ઓહો.
હા, અને રેમનમાં ગયા હતા, રેમનમાં બુવાજી,
અને જો આવી જ મહારાજ આવ્યો છે જો આ હેડ. હા બાપુ બાપુ, તો આ રેમોન.
રેમનમાં જી આવ્યો.
રેમનમાં બેઠા હતા.
હા, તો ભાઈ સેવક, આ તારી આશા, આ ભાઈની આશા હશે, તું વચમાંથી મળ્યો ના ભાઈ મળ્યા, બરોબર?
હમ હા
અરે મહેમાન, તમે થોડું ટેકો પૂરતા દો.
હા, બરોબર કે વચમાંથી જ મળ્યા કે?
હા
અને છોકરો પેલા પુલ નીચે ઉતરતા દાખું પડી ગયો કે ના પડી ગયો?
હા, બરોબર
પડ્યો.
હા, તો મારા મહારાજા વાત કરે એ પ્રમાણે વાત કરું.
બરોબર.
બરોબર.
મારા ભાઈ થોડું મહારાજ દોડાવે તાણે હું કરું ને કરું
હા
તૈયાર છે.
સાચું ભાઈ?
હા.
સાચી વાત.
એ ભગવાન, કેમ કે મને જે હુજવાળે એમ કીધું, બરોબર?
હમ હમ
હવે ભાઈ મારે કેવી રીતના બેહું છું ખબર છે?
હા હા.
રવિવાર, પોચમ ને પૂનમ.
હમ હમ.
બાકી આજે આ સાઈડમાં બોલાયો તો એ જતો ના ભાઈનો ફોન આવ્યો કે ભાઈ બહારથી આવ્યા છે કોઈ ગરીબમાં, ને કહું હું
ન કોમ નહીં બેઠા
બરોબર
આડા દાડા બેસતો નહીં.
આડા નહીં
બરોબર.
એટલે આજે હું કહું ખરા, આ છોકરા તો મારો મહારાજ કમ્પ્લીટ કરી નાખશે, રેડી કરી નાખશે, પણ પેલા જોમીના ભાઈ થઈ થઈ જાય ને તો
સારું. હા ભાઈ બાબુ.
હું થઈ જાય.
ભાઈનો વધી હેડ તો તમે જો, બરોબર?
હા હા.
અને આજનું આજ તમારે પૂરું કરવું હોય બાધા હાલું
આજ ના આજ મટાડી દો ને.
એવું છે.
હોય
હમ
સારું, તો ભાઈ મારે બેહવું પડશે તાર.
વળી ચો અમે આજ ના આજ મટાડી દો.
એ યાર અમારે કેવું ખબર, રવિવાર પોચમ પૂનમ હું બેસતો નહીં, પરંતુ કે રેમન મન મુંબઈ સુરતની બાધાઓ કરી પણ કોઈ ફરક પડ્યો ના,
હમ.
હા
દવાખાને જઈને આવ્યો, કોઈની બાધાઓ લીધી પણ કોઈ ફરક પડ્યો નહીં,
કોઈ ફરક ના. હા.
હમ
નહીં.
બરોબર કે?
હમ
તો ભાઈ મારા મહારાજ આવે એટલે તમે જે મેં તમારો છોકરો ઉભો થઈને નીકળી જાય એટલે તમારે જે આવીને થાય ના કરવું એ કરજો, બરોબર કે?
હા, બરોબર બરોબર.
એ ભગવાન,
અત્યારે તમને થાય ના એના પૈસા મેચી દો કે કોઈ વાંધો નહીં.
પણ મટ્યા ચીડે ભાઈ ઓછી છોકરું કમ્પ્લીટ તમારે હેડતું થાય એના ચીડી વાત.
એટલે બુવાજી પણ મને ખબર હે, હું ચોમીન થઈ જઉં.
હા બાપુ બાપુ,
ખરી વાત
હમ હમ.
હે ભગવાન, હે મહારાજ.
વાઘાજી, વાત તો કરો તમે તો બેઠા છો, સુન
શું વાતો કરીએ યાર, મારા
મહારાજ
બેઠા હો.
ભુવાજી બેઠા.
આવે એટલે વાત કરજો. ભાઈ, થોડી રેડી કરતા આવડે છે કે નહીં આવડે?
આ મહારાજ આવું
રેડી તો આવડતી નહીં ભાઈ.
હું બોલું. એ અવન
ખમા
મારા બાપા ધણી એ બારીઓ
ખમા ખમા.
હે ભગવાન, હુની લાજ છે.
હે મારા બાપા ધણી સોમરતાઓ
હે ભગવાન, નો ભાઈ એ બાર્યું ઠાકોરું
બાપો બાપો
ખમા ખમા
ગઢડાનો વીરાયો પંચવાળું
ખમા ખમા.
બાપો બાપો
ધન સદારા ધન.
જોધપુરથી હેડ્યા હેડ્યા એ મુંબઈ ગયા, સુરત ગયા,
ખમા
બાપો બાપો
ઓવા.
અમદાવાદના દવાખાને ડોક્ટર છૂટી પડ્યા ભાઈ.
ખમા
બાપો બાપો ડેરા બાપો
એ વાઘુભાઈ, કોઈની કરણીમાં કોઈનો ભાગ નહીં.
બાપો બાપો મારા વીર મહારાજ
ખમા ખમા
એ ઠાકોરો બાર્યું
બાપો બાપો
ખમા.
એ પૂંગશે ઉગશો, વાટશે ઉપાડશે.
બાપો બાપો
તારા ડોક્ટર સો છૂટી પડ્યા વાઘુભાઈ, જમીન થઈ ગયા કે ઓયથી હું કહું છું, વાઘુભાઈ જમીન થઈ ગયા હોય તો એ આ દેવનું જે થાય એ પૂરું કરજો.
થઈ ગયા થઈ ગયા. બાપો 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 બાપો
ખરું
એ હું બંગલાના ગાડીઓમાં બેહનાર ભો નહીં.
બાપો બાપો ગરીબનું હારું કરવા વાળો
ખરું.
એ હું ગરીબનો બાપ છું ભાઈ.
બુવો છે. બાપો બાપો
એ હું ધોળી પાઘડીઓનો ભગવાન છું, બોલો
બાપો બાપો મારા બાપો.
ખમા ખમા.
ભાઈ.
હા માં
ખમાન મજા. હું ગઢડાવાળો વીર બોલું.
હા
ખમાન મજા.
પંચવાળો તારો શિયો તઈને દુખો તો ખાઈ ગયો. તું અમદાવાદ સુરત ગઈને આવ્યો, દવાખાનો ગઈને આવ્યો.
ઓ બાપા બાપા બાપા
હું મારા પાવળિયાની ઓતેડીનો ભગવાન છું ભાઈ ઠાકોર.
હા હા
પણ તારો શિયો એક કામ કરજે ભાઈ, તો પાણી થોડું લાવો, થોડું
હા,
પાણી તો
પાણી લાવો.
થોડું પાણી લાવો ભાઈ, થોડું પાણી લાવજો ભાઈ.
એ આથડીમાં પાણી લાવો, મારી આથડીમાં પાણી આલો. તારો શિયો ઉભો ના કરો તો હું ગઢડાનો ભગવાન નહીં બોલો ન.
ભાઈ રવાજી લેતા આવજો.
અને ભાઈ, તું જોમીન થઈ ગયો એટલે કોઈ છૂટો નહીં મેલું એવું કહું છું. તું કોકની ઓતળી ઓછી જોમીન બન્યો હશી.
હા હા.
બરોબર કે?
એ તો બાપા મને વિશ્વાસ. હું આજ વહેલો તો વનો તો જમીન બન્યો.
ભગવાન હમી રાખશે.
હું તો આપણે ગરીબનું સારું કરેલું હોય.
ભાઈ બેહો. એ ભગવાન હમી રાખશે, બેહો બાવળિયા. હું બોવાનો બાપનો વીર નહીં.
હા બાપો.
હું કોકની ઓતળીનો ભગવાન છું.
બાપો. બાપો.
ભાઈ.
બાપો.
એ આવનાર મહેમાન પરુણો હવની મારો વીર વર રાખશે.
બાપો. બાપો. બાપો બાપો.
બાપુભાઈ, આ છોકરો વગ થઈ જહા.
બાપો. બાપો.
કમ્પ્લીટ હેડતો થઈ જહા.
બાપો.
તમારી મનની ઈચ્છા હોય નાયળ કે ફૂલની પોખડી મેલીને જતા રહેજો.
હા. બાપો, બાપો.
તમારું અમદાવાદના ડોક્ટરો, તમારા સુરતના ડોક્ટરો સાઈડમાં થઈ જાય.
બાપો. બાપો.
પણ જો એક દાડો આ ગઢે જો મોટો મેળો ના ભરાવો તો હું ભગવાન નહીં.
હા.
ભાઈ, હવની લાજ રાખશે ભાઈ.
બાપો.
હવનો ભગવાન એ મહારાજ હવની ઓર રાખશે ભાઈ. એ બાપો બાપો, બેટા હમણાં આવો.
બાપો, બાપો, મારા.
એ ભગવાન તારી ઓર રાખશે ને આવનાર બેહાની ઓર રાખશે. હું ગઢવાળો વીર બોલું ભાઈ.
બાપો.
એ ભગવાન, ઓહો હો હો હો, ભગવાન હવની લાજ રાખશે ભાઈ. આહા હા, એ માલિક ભાઈ, બેહો તાન.